મારી જેઠાણી દરરોજ રાત્રે સસરાજીના પગ દબાવવા જતી હતી અને હું બહારથી સાંભળતી તો જેઠાણીના રડવાનો અવાજ આવતો હતો. એક દિવસ મેં જેઠાણી તે આ વિશે પૂછ્યું તો તેના ચહેરાનો રંગ ફિક્કો પડી ગયો. તેને કહ્યું, આ વાત તું કોઈને ન કહે અને આજે રાત્રે મારી જગ્યાએ તું પગ દબાવવા જજે. જ્યારે હું સસરાજીના રૂમમાં ગઈ, તેમણે દરવાજો બંધ કરી દીધો અને જેવી લાઇટ બંધ કરી, મને લાગ્યું જાણે મારા શરીરમાંથી જીવ નીકળી ગયો હોય. મારું નામ મીના છે અને હું આ દુનિયાના સૌથી અલગ ખાનદાનમાં લગ્ન કરીને આવી હતી. ખરેખર આ વાત સાચી હતી, કારણ કે એવા કામ થતા હતા જે સમજણથી બહાર હતા. મારા સાસરે મારી એક જેઠાણી હતી. મારા જેઠાજી શહેરની બહાર કામ કરતા હતા અને ઘણીવાર ઘરે આવતા હતા. અમારા લગ્ન અમારી મરજીથી થયા હતા, પણ મારા ઘરના લોકો આ માટે રાજી નહોતા, કારણ કે મારો પતિ ખૂબ નબળો અને બીમાર દેખાતો હતો. મારા પિતાજીને પૂરો વિશ્વાસ હતો કે તે નશો કરે છે, પણ એવું ન હતું. હું ફક્ત એટલું જ ઈચ્છતી હતી કે અમારા લગ્ન શાંતિથી અને સુખથી થઈ જાય, પણ એવું ન થયું. વાત બગડી ગઈ. મારા ઘરના લોકોએ મારા પતિને કહ્યું, તમારી પાસે 3 દિવસ છે, આની સાથે લગ્ન કરી લો, નહીં તો ચોથા દિવસે અમે આના લગ્ન બીજે કરાવી દઈશું. મારા પતિએ તેના મિત્રોની મદદથી લગ્ન કરી લીધા. મારા પિતાજીએ કહ્યું, આજથી આ ઘરના દરવાજા તારા માટે હંમેશા બંધ છે. હું આશ્ચર્યચકિત થઈ ગઈ. જ્યારે સુરેશના પિતા એટલે મારા સસરાજી બિલકુલ નારાજ નહોતા. તેમણે કહ્યું, પ્રેમ કરવો એ ગુનો નથી. મારા લગ્નમાં હું મારી જેઠાણીને મળી. તેણે મને દિલાસો આપ્યો, સમજાવ્યું અને કહ્યું કે બધું ઠીક થઈ જશે. હવે મારો પતિ દિવસ રાત મહેનત કરવા લાગ્યો, કારણ કે અમને પૈસાની જરૂર હતી. તે સવારે કામ પર જતો અને રાત્રે પાછો આવતો. ઘરમાં માત્ર હું અને મારી જેઠાણી જ હતા. એક દિવસ મેં ખૂબ જ અજીબ દ્રશ્ય જોયું. રાત થતાંય જ મારી જેઠાણીએ બધું કામ પૂરું કરીને તેલની કટોરી લઈને સસરાજીના રૂમમાં જતી રહી. તેને દરવાજો બંધ કરી દીધો. હું આશ્ચર્યચકિત થઈ ગઈ કે આ સમયે તે અંદર શું કામ કરે છે અને તેલ લઈને શું કરવા જાય છે. થોડીવાર હું ઊભી રહી. વિચાર્યું કે કદાચ તેલ આપવા ગઈ હશે અને દરવાજો ભૂલથી બંધ થઈ ગયા હશે, પણ તે પાછી ન આવી. અડધો કલાક રાહ જોઈ, પણ તે ન આવી. થોડીવાર પછી મારો પતિ પણ આવી ગયો. મેં તેના માટે રાતનું ભોજન ગરમ કર્યું અને અમે બંનેએ સાથે બેસીને ભોજન કર્યું. થોડીવાર પછી તેને મને ચા બનાવવા કહ્યું.
હું ચા બનાવવા ફરી રસોડામાં ગઈ ત્યારે પણ જોયું કે જેઠાણી તેના રૂમમાં નહોતી અને સસરાજીના રૂમની લાઇટ પણ બંધ હતી, એટલે બંને સૂઈ ગયા હશે. હું ચા બનાવીને પાછી આવી, પણ વાસણ મૂકવા ફરી ગઈ ત્યારે પણ જેઠાણી નહોતી. હું કંઈ કરી શકતી નહોતી, તેથી હું મારા રૂમમાં આવી ગઈ. સવારે મેં જેઠાણીને પૂછવાનું વિચાર્યું, પણ હિંમત ન થઈ. બીજા દિવસે ફરી એ જ થયું. રાતનું કામ પૂરું કરીને તેલ લઈને તે સસરાજીના રૂમમાં ગઈ. હું ઘણીવાર જાગતી, કારણ કે મારો પતિ મોડે આવતો. દરવાજો બંધ થવાની વાતે મને ખૂબ પરેશાન કરી હતી. હું ધીમે ધીમે રૂમની નજીક ગઈ. મારા પગ ધીમે ધીમે આગળ વધી રહ્યા હતા અને મારા કાન ખૂબ ચોક્કસ સાંભળતા હતા. થોડીક પણ આવાજ થતાં હું ઇધર ઉધર જોવા લાગતી, પણ પછી મેં એવો આવાજ સાંભળ્યો કે મારા પગ નીચેથી જમીન સરકી ગઈ. રૂમમાંથી મારી જેઠાણીનો રડવાનો આવાજ આવી રહ્યા હતા. મેં મારા કાનને હાથ લગાવ્યો અને વિચારવા લાગી કે આ શું થઈ રહ્યું છે. મને લાગ્યું કે કદાચ મારો ભ્રમ હશે, પણ મેં અવાજ સાંભળ્યો હતો અને હવે મને પૂરો વિશ્વાસ થઈ ગયો કે કંઈક તો ગડબડ છે. મેં દરવાજો ખખડાવ્યો ત્યારે રૂમની લાઇટ ચાલુ થઈ ગઈ અને હું ડરી ગઈ. લાગ્યું કે કોઈ આવી રહ્યું છે. હું તરત મારો રૂમમાં પાછી આવી ગઈ. મેં વિચાર્યું કે મારા પતિને આ વિશે કહું, પણ હું તેને કંઈ કહી શકી નહીં. બીજા દિવસે હું જેઠાણી સાથે વાત કરવા બેઠી. તે ફોન જોતી હતી અને હું શાકભાજી કાપતી હતી. મેં જેઠાણીને કહ્યું, રાત્રે તું સસરાજીના રૂમમાં શું કરવા ગઈ હતી? તારા હાથમાં તેલ હતું અને તે દરવાજો પણ બંધ કરી દીધો. જેઠાણીના ચહેરાનો રંગ ફિક્કો પડી ગયો. તેને મારી પાસેથી આવી વાતની અપેક્ષા નહોતી. તેને કહ્યું, તેમના પગમાં દુખાવો હતો, તો મેં વિચાર્યું કે થોડું તેલ લગાવીને પગ દબાવી દઉં, તેમને આરામ મળશે. મેં કહ્યું, ચાલો માની લઉં કે તું મસાજ કરવા ગઈ હતી, પણ દરવાજો બંધ કરવાની શું જરૂર હતી? અને તું તો અંદર બેસી ગઈ હતી. હું અડધો કલાકથી જોતી હતી, તું તારા રૂમમાં નહોતી. જેઠાણીએ જૂઠું બોલી દીધું, હું રૂમમાં નહોતી, હું બાથરૂમમાં ગઈ હતી, એટલે તને દેખાઈ નહીં. મારી તબિયત થોડી ખરાબ હતી. તે મારી સાથે આંખ મળવી શકતી નહોતી અને કામે લાગી ગઈ. મેં કહી, તારી તબિયતને શું થયું હતું? તો તે ગુસ્સે થઈને બોલી, તું આટલી નાની વાતને મોટી કેમ કરે છે? છોડ આ બધું. આજે ખૂબ ગરમી છે અને તું મને આટલા સવાલ કેમ પૂછે છે?
તેણે વાત ફેરવી દીધી, પણ મને અંદાજો આવી ગયો હતો. મારી એક ખૂબ સારી મિત્ર હતી. જ્યારે મેં તેને આ બધું કહ્યું તો તે આશ્ચર્યચકિત થઈ ગઈ. તેણે કહ્યું, તું પાગલ તો નથી થઈ ગઈ ને? ત્યાં શું થઈ રહ્યો હશે? તારે શોધવું જોઈએ. મારી જેઠાણી પણ અજીબ પ્રકારની સ્ત્રી હતી. તે એકલી રહેવાનું પસંદ કરતી અને ઢીલા ઢાળા કપડાં પહેરતી. એક તરફ કહેતી કે મને ખૂબ ગરમી લાગે છે અને બીજી તરફ એટલા લાંબા અને જાડા કપડાં પહેરતી. એમાં ગરમી નહોતી લાગતી? કંઈક તો રહસ્ય હતું. એક દિવસ અમારા ઘરે એક સંબંધી આવ્યા. તેમની સાથે વાતો કરતા મેં આ વાતનો ઉલ્લેખ કર્યો. તેણે કહ્યું, તારો પતિ પણ લગ્ન પહેલાં વિદેશ જવા માગતો હતો, પણ તેના પિતાએ તેને જવા દીધો નહોતો. મેં કહ્યું, મારો પતિ બહાર ન જાય તો સારું, હું તેને ખૂબ પ્રેમ કરું છું. તેમણે કહ્યું, હા, તારી જેઠાણીનો પતિ પણ બહાર હોય છે, બિચારી કેટલી ઉદાસ થતી હશે. મેં વિચાર્યું, ઉદાસ તો નથી થતી, બિલકુલ સામાન્ય રહે છે, તૈયાર પણ થાય છે, નવા નવા કપડાં પહેરે છે. સંબંધી કહ્યું, ના, એવું તો ન હોઈ શકે, અમે તો તેને ખૂબ ઉદાસ જોઈ છે, વળી તે ખૂબ સુંદર છે. મેં કહ્યું, સુંદર તો ઘણી છે, પણ જ્યારે પતિ નજીક ન હોય તો કોને બતાવવા તૈયાર થાય છે? પણ એ સારું છે, માણસે પોતાના માટે પણ તૈયાર થવું જોઈએ, પોતાના માટે પણ જીવવું જોઈએ, ફક્ત પતિ માટે જ નહીં. મારી જેઠાણીને જોતા એવું નહોતું લાગતું કે તેનો પતિ વિદેશમાં છે. ન તો ઘરમાં તેની કોઈ ચર્ચા થતી, ન તેનું નામ લેવાતું, ન તેનો કોઈ ફોટો જોયો. જેઠાણીને પણ ક્યારે તેના પતિ સાથે ફોન પર વાત કરતી જોઈ નહોતી. જો પતિ વિદેશના હોય તો ફોન પર તો વાત કરતો હશે. એક દિવસ અમે બધા ભોજન કરતા હતા ત્યારે સસરાજીએ કહ્યું, ભગવાને મને એક જ દીકરો આપ્યો અને આ બધું તેનું જ છે. એટલામાં તેઓ ખાંસવા લાગ્યા. મેં કહ્યું, પપ્પા, તમારો બીજો દીકરો પણ છે. તેમને કહ્યું, હા, બીજો દીકરો પણ છે, મારી ભૂલ થઈ. બાપ ક્યારે પોતાની ઓલાદને ભૂલી શકે? હું તો મજાક કરતો હતો. અમે બધા આશ્ચર્યચકિત થઈ ગયા કે તેઓ એક દીકરાને કેવી રીતે ભૂલી શકે. મારા પતિએ પણ અજીબ ચહેરો બનાવ્યો અને જેઠાણી પણ ઇધર ઉધર જોવા લાગી. લાગ્યું કે આ ત્રણેય મને કંઈક છુપાવી રહ્યા છે. જેઠાણીએ ફરી કહ્યું કે સસરાજીના પગમાં દુખાવો થાય છે, જ્યાં સુધી હું તેના પગ ન દબાવું ત્યાં સુધી તેમને ઊંઘ નથી આવતી. પણ હું વિચારતી હતી કે જ્યારે તેઓ સૂઈ જાય છે તો પણ તે પોતાના રૂમમાં કેમ નથી આવતી? સસરાજીના રૂમમાં જ કેમ રહે છે? શું આખી રાત પગ દબાવે છે? તેનો ત્યાં શું કામ છે? અને તે રડવાના અવાજો, એ વિશે વિચારતા જ મારું માથું ફરી જતું હતું.
એક દિવસ એવું બન્યું કે હું સ્તબ્ધ થઈ ગઈ. મેં જેઠાણીને કપડાં બદલતી વખતે જોઈ લીધી. તે મને જોઈને ચોંકી ગઈ, પણ હું તો એથી પણ વધુ આઘાતમાં હતી. મેં કહ્યું, તું તો મા બનવાની છે અને તે મને કહ્યું પણ નહીં? તેની જીભ માને તેનો સાથ ન આપતી હોય. પહેલાં તે ખૂબ ગભરાઈ, પછી પોતાને સંભાળીને બોલી, અમારા ખાનદાનમાં આવી વાત 7 મહિના થાય ત્યાં સુધી કોઈને કહેવામાં નથી આવતી. કહે છે કે કહેવાથી નજર લાગી જાય છે. મેં કહ્યું, મારા પતિએ પણ મને આ નથી કહ્યું. શું સસરાજીને પણ ખબર નથી? જેઠાણીને કંઈ સમજાતું નહોતું. તેણે કહ્યું, કદાચ ભૂલી ગયા હશે. મેં વિચાર્યું, આટલી મોટી વાત કોઈ કેવી રીતે ભૂલી શકે? મારે પણ ખબર ન પડી, કારણ કે જેઠાણી ખૂબ ઢીલા કપડાં પહેરતી હતી. પણ હવે તેને જોતા લાગતું હતું કે આઠમો મહિનો ચાલે છે, એટલે 8 મહિના પહેલાં મારા જેઠાજી આવ્યા હશે, પણ આ ઘરમાં કોઈ તેમનું નામ પણ નથી લેતું. શું તેમની સાથે કોઈ દુશ્મની હતી? એક દિવસ અમે બધા ભોજન કરતા હતા. મેં જેઠાણીને કહ્યું, મેં તારા માટે ચાટ બનાવી છે. આવી હાલતમાં તેને ચાટ ખાવાનું મન થતું હશે. આ સાંભળીને જેઠાણીના ગળામાં ભોજન અટકી ગયું અને સસરાજીએ પણ તેને આશ્ચર્યથી જોઈ. એ સૌની સામે બોલી, તને શું થયું? કોને કહ્યું કે હું પેટથી છું? મારો પતિ તો મને મળવા પણ નથી આવ્યો. મારા પગ નીચેથી જમીન સરકી ગઈ. જેઠાણીએ તરત જૂઠું બોલી દીધું, જ્યારે મને સારી રીતે ખબર હતી કે તે પેટથી છે. જો તેની પત્ની નથી આવી તો આ બાળક કોનું હતું? સસરાજીએ પણ કહ્યું, તે તારી સાથે મજાક કરતી હતી અને તે સાચું માની લીધું. હજી એવી કોઈ ખુશખબરી નથી. સસરાજીએ જેઠાણીને કહ્યું, તને તારા માતાના ઘરે મૂકી આવવાનું હતું, ચાલ હું મૂકી આવું. ભૂલી ગયો હતો અને તે પણ યાદ ના અપાવું. તેમણે મને સમજાવ્યું, તેના પિતાજી સાથે મારી જૂની દોસ્તી છે, ત્યાં થોડી વાર બેસીને વાતો કરું છું, ટાઈમપાસ થઈ જાય છે. જેઠાણીનો ચહેરો ફીકો પડી ગયો. તે મને એકીટે જોતી હતી, જાણે હું તેનું જીવન બરબાદ કરી રહી હું. સસરાજી તેને લઈને ચાલ્યા ગયા. મારા પતિએ મને પૂછ્યું, આ બધું તને કોણે કહ્યું? તું આવી વાતો કેમ કરે છે? મેં કહ્યું, મેં જોયું હતું કે તેનું પેટ વધેલું છે. તે હસવા લાગ્યો, તેનું પેટ ખાવાથી વધ્યું છે અને તું સમજે છે કે તે ગર્ભવતી છે. મારો ભાઈ 2 વર્ષથી ઘરે નથી આવ્યો તો બાળક ક્યાંથી આવે છે? રાત્રે સસરાજી અને જેઠાણી પાછા આવ્યા. જેઠાણીના ચહેરા પર એક મોટું નિશાન હતું, જાણે કોઈએ માર્યું હોય. મેં પૂછ્યું, આ શું થયું? તેણે કહ્યું, હું રિક્ષામાંથી પડી ગઈ અને મારું મોં જમીન પર લાગ્યું. તે ખોટું બોલતી હતી. તેના ચહેરાને કંઈ થયું નહોતું, બસ એક નિશાન હતું, જાણે કોઈએ જાણી જોઈને માર્યું હોય. તે રાત્રે પણ જ્યારે તે સસરાજીના રૂમમાં જતી હતી, તેની આંખોમાં આંસુ હતા. એક દિવસ મને ખૂબ ગુસ્સો આવ્યો.
મેં જેઠાણીને કહ્યું, તું આટલું મોટું જૂઠું કેમ બોલે છે? હું અંધી નથી. મેં તને જોઈ લીધી કે તું મા બનવાની છે. કે કોઈ નકલી પેટ નથી લગાવ્યું અને તું એટલું ખાતી પણ નથી કે તું મોટી થઈ જાય. તારા પેટમાં કોનું બાળક છે? જો તારો પતિ 2 વર્ષથી ઘરે નથી આવ્યો તો આ બાળક કોનું છે? જેઠાણીએ મારી વાત સાંભળી પણ જવાબ ન આપ્યો. મેં કહ્યું, તેલ લગાવી દીધું તો પાછી આવી જા, ત્યાં સુવાની શું જરૂર? શું તેમાં પગમાં દરરોજ દુખાવો થાય છે? જો તમે બંને કોઈ ચક્કર ચલાવો છો તો મારાથી છુપાવો છો. જો મને ખબર પડશે તો હું આખા મહોલ્લામાં તમને બદનામ કરી દઈશ. જેઠાણીને પણ ગુસ્સો આવ્યો. તેણે કહ્યું, જો તને એવું લાગે છે કે હું સસરાજીના રૂમમાં જાઉં છું અને મારું બાળક મારા પતિનું નથી, તો આજે મારી જગ્યાએ તું જા, તેમને તેલથી મસાજ કર અને જો શું થાય છે. મેં કહ્યું, ઠીક છે, હું જઈશ અને જોઈશ શું થાય છે. તેને કહ્યું, સસરાજી રૂમની લાઇટ પહેલેથી જ બંધ કરે છે અને તને ફક્ત તેલ લગાવવા કહે છે, તું આરામથી લગાવી દે. હું તેલની કટોરી લઈને અંદર ગઈ. જેઠાણીએ કહ્યું હતું કે દરવાજો બંધ કરી દેવો. હું ડરતી નહોતી, આ તો મારા સસરાજી હતા. જો ખબર પડી જાય તો હું તરત બહાર આવી જાતી. પર જ્યારે હું અંદર ગઈ તો સસરાજીએ એવી વાત કહી કે હું સ્તબ્ધ થઈ ગઈ. તેમણે કહ્યું, મારી જાન, આજે આટલી વાર કેમ લગાવી? તેઓ એવી રીતે બોલ્યા જાણે પોતાની પત્ની સાથે વાત કરતા હોય. હું 2 મિનિટ પણ ન રહી, તરત બહાર આવી ગઈ. જેઠાણીએ મને તેના રૂમમાં લઈ જઈને એક તસવીર બતાવી, જેમાં તે સસરાજી સાથે દુલ્હન બનીને બેઠી હતી. તેને કહ્યું, આ મારા સસરાજી નથી, મારા પતિ છે. મારા લગ્ન તેમની સાથે થયા છે. તે જે અવાજ સાંભળ્યો તે આની વજહથી હતો. હું પગ દબાવતી વખતે થાકી જાઉં છું એટલે મારા મોંમાંથી એવો અવાજ નીકળે છે. તમારા સસરાજી સારા માણસ નથી, મારા પર જુલ્મ કરે છે, મને ગુલામ સમજે છે, કારણ કે મારી પાસે કોઈ નથી. પણ આ મારા પતિ છે અને આ બાળક પણ તેમનું જ છે. તેમને કહ્યું હતું કે જ્યારે બાળક આવે છે ત્યારે મને ગામ ભેગી કરી દેશે અને કહેશે કે આ બાળક દત્તક લીધેલું છે. તારા પતિએ પણ આ પ્લાન બનાવ્યો હતો કે તને આ ખબર ન પડે, નહીં તો બદનામી થશે. આ ખાનદાનમાં આ વાત કોઈને ખબર નથી. મેં જેઠાણી પાસે માફી માંગી અને વચન આપ્યું કે હવે આવી વાત નહીં કરું. પછી મેં મારા પતિને આ બધું કહ્યું. તે શરમાઈ ગયો. તેણે કહ્યું, જ્યારે તું અહીં આવી ત્યારે હું નહોતો ઈચ્છતો કે તું વિચારે કે હું કેવા લોકોના ઘરમાં આવી ગઈ. મારા પિતાએ આ છોકરી સાથે લગ્ન કર્યા છે એટલે જ તેઓ અમારા લગ્નની વિરુદ્ધ નહોતા.
તેમને તેમની હાલતમાં છોડી દે અને તું મારી સાથે તારું જીવન શરૂ કર. મેં એવું જ કર્યું. સસરાજીને દીકરી થઈ તો તેમનામાં થોડી શરમ આવી, કારણ કે પહેલાં તેમની કોઈ દીકરી નહોતી. હવે તેઓ સારી રીતે રહે છે અને પોતાની પત્નીનું ધ્યાન રાખે છે. અમે આ રીતે જીવન જીવી રહ્યા છીએ. તેઓ તેમના જીવનમાં ખુશ છે અને અમે અમારા જીવનમાં. મારો પતિ ખૂબ સારો માણસ છે. મને ખૂબ પ્રેમ કરે છે અને મારા માટે મહેનત પણ કરે છે. આશા છે કે તમને અમારી વાર્તા ગમી હશે, તો વિડીયોને લાઈક ઓર સબસ્ક્રાઇબ કરીને નોટિફિકેશન પર ક્લિક કરજો. જય શ્રી કૃષ્ણ.